આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમના પૂર્વ અધ્યક્ષ ભૂપત ડાભીએ કોળી સમાજના આગેવાન અને રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બળિયાને સીએમ બનાવવા માટે પીએમ મોદીને પત્ર લખ્યો છે. પત્રમાં લખ્યું છે કે ગત લોકસભા ચૂંટણીમાં સૌરાષ્ટ્ર કોળી સમાજ, ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ અને દક્ષિણ ગુજરાતમાં કોળી પટેલ સમાજ સંપૂર્ણ સાથે રહ્યો છે. હવે ગુજરાતના કોળી સમાજની માંગણી છે કે કુંવરજી બાવળિયાને સીએમ બનાવવામાં આવે. મિત્રો, અન્ય મુખ્ય સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મહત્વની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદની આગાહીને લઈને પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે ઋતુચક્રમાં ફેરફારને પગલે વરસાદ ખેંચાઈ રહ્યો હોવાનું તારણ સામે આવ્યું છે. હાલ રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી તારીખ 17થી 24 જુલાઈ સુધી રાજ્યમાં વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના ડાંગ, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના ભાગોમાં વરસાદ પડી શકે છે. અમદાવાદ, પંચમહાલ, અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે દક્ષિણ પશ્ચિમ અરબ સાગરમાં ઓગસ્ટ મહિનામાં લાલોની અસર ફાયદાકારક થશે. મિત્રો, બીજા સમાચાર તરફ નજર કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. કિસાન સન્માન નિધિની રકમ વધી શકે છે. કેન્દ્રીય બજેટમાં મોદી સરકાર ખેડૂતોને મોટી ભેટ આપી શકે છે. કેટલાક મીડિયા રિપોર્ટના જણાવ્યા અનુસાર સરકાર કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારી શકે છે. હાલમાં ખેડૂતોને 3 હપ્તામાં વાર્ષિક 6,000 રૂપિયા મળે છે, તેને વધારીને 8,000 કરવામાં આવે તેવી શક્યતા, જેના માટે બજેટમાં 80,000 કરોડ રૂપિયાની જોગવાઈ થઈ શકે છે. હાલમાં આ યોજના માટે 60,000 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો રાજ્યમાં બાગાયતી ખેતીના 4 સેન્ટર બનશે. રાજ્યમાં બાગાયતી ખેતીના વાવેતર માટે 4 સેન્ટર બનશે તેવી જાહેરાત કરવામાં આવી છે. જેમાં મિત્રો અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગરમાં બાગાયતી ખેતી માટે સેન્ટર બનશે. આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટેની તાલીમ અને નિદર્શન આપવામાં આવશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા આ બાગાયતી ખેતીના વાવેતર માટેના સેન્ટર બનાવવાની માહિતી આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવામાં મદદ કરે છે.